તારીખ 16/2/2024ના રાત્રિના 8 વાગ્યે ભૂતેશ્વર ખાતે મનીષાબેન પ્રેમજીભાઈ સરવૈયાના ઘરે બિપિન બાવચંદભાઈ વાઘેલા તથા સુરેશ બાંભણિયા નામના તથા તેમજ તેની સાથે બે અજાણ્યા ઈસમો એમ કુલ ચાર જણાએ તેના ઘરે જઈ તેના ઘરમાં તોડફોડ કરી, ગેરકાયદેસર પ્રવેશ કરી અને મનીષાબેનને ઢીકાપાટુનો માર મારી બનાવ બનેલો હોય, જેને અનુલક્ષીને મનીષાબેન છે તે હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા. મનીષાબેન હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા ત્યારે આ કામના આરોપીઓએ ફરીથી એક સંપ કરી અને ત્યાં તલવાર, ધોકા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારો લઈ અને ઝપાઝપી કરેલી, જે ઝપાઝપીમાં મનીષાબેનના પતિ પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાએ આ કામમાં મરણ જનાર શરદભાઈ ભીલને છરી મારી દેતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ હતા. આ બીજી ઘટના અનુલક્ષીને બનવામાં આવેલી અને આ ઝપાઝપી દરમિયાન પ્રેમજીભાઈને પણ પાછળના વાસાના ભાગે છરી લાગી જતા તેઓએ બિપિન બાવચંદ વાઘેલા, સુરેશ બાંભણિયા તેમજ અન્ય ત્રણ ઈસમો વિરુદ્ધ 324 આઈપીસી 324 મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી. એમ કાલે મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ બનાવો બનેલા છે અને આરોપીઓ તમામ પકડાઈ જવામાં છે.